ગુડ મોર્નિંગ બાળકો. આજની આપણી ચર્ચાનો વિષય છે ઋતુ પ્રમાણેના પોશાકો. ઋતુ પ્રમાણેના પોશાક એટલે આપણી ઋતુ કેટલી પહેલા? ત્રણ. કઈ કઈ? શિયાળો, ઉનાળો, ચોમાસું. આપણી કુલ ત્રણ ઋતુ છે. હવે તમે કઈ ઋતુમાં કયા પોશાકો પહેરો છો એની હું તમને આજે સમજ આપીશ. તમે બધા મારી સાથે સમજ લેશો ને? ઓ ચલો, હું તમને થોડા સવાલો પૂછું છું, તમારે પણ જવાબ આપવાનો રહેશે, બરાબર? જુઓ, આપણી સાથે કોણ છે? Yamini teacher. Yamini teacher, Yamini teacher, જો અહીંયા કેટલા બધા ચિત્રો દોર્યા છે, દોરેલા છે ને?
હા.
હા, આ કયું ઋતુ છે યામિની ટીચર?
આ શિયાળો છે.
શિયાળો. હા, શિયાળામાં તમે શું પહેરો છો?
શિયાળામાં અમે સ્વેટર પહેરીએ છીએ.
સ્વેટર પહેરીએ છીએ, કારણ કે આપણને ખૂબ ઠંડી લાગે એટલે આપણે શું પહેરવું પડે? સ્વેટર પહેરવું પડે. જુઓ તો, આ શું છે?
સ્વેટર.
સ્વેટર. શું છે યામિની ટીચર?
સ્વેટર.
સ્વેટર. સરસ. તમે પહેરો છો સ્વેટર?
હા.
અરે વાહ! જો, અહીંયા પણ સ્વેટર દોરેલું છે, છે ને સ્વેટર? હા, હવે હું બીજું બતાવું છું. હા યામિની ટીચર, આ શું છે?
આ હાથના મોજા છે.
હા, આપણને ખૂબ ઠંડી લાગે છે, આપણા હાથ ઠંડા ઠંડા થઈ જાય છે આપણે જ્યારે બહાર ફરવા જઈએ છીએ ત્યારે. તો ત્યારે આપણે શું પહેરીએ છીએ? હાથમાં મોજા પહેરીએ છીએ. શું પહેરીએ છીએ?
હાથના મોજા.
હા, હાથના મોજા. જો અહીંયા પણ દોરેલા છે. પછી આ શું છે ખબર? આમ ગળામાં નાખવાનું આવે, મફલર. શું કહેવાય યામિની ટીચર આને?
મફલર.
મફલર. હા, હવે આ શું છે? આ તો કેટલી સરસ છે. શું છે આ ટીચર?
આ માથાની ટોપી છે.
હા, આપણે જ્યારે બહાર ફરવા જઈએ છીએ ને ઠંડીમાં, ત્યારે આપણે આ માથા પર પહેરી દઈએ છીએ, એટલે આનાથી આપણા કાન પણ બંધ થઈ જાય, આપણા કાનમાં પવન નહીં જાય, એટલે આપણને ઠંડી લાગે નહીં લાગે.
ના.
એટલે આ શું છે? ટોપી.
ટોપી.
અહીંયા પણ કેટલી સરસ ટોપી છે ને? હમ તો આ થયા આપણા શિયાળાના પોશાક. આપણને શિયાળામાં ખૂબ ઠંડી લાગે તો આપણે જેકેટ પહેરીએ, સ્વેટર પહેરીએ, હાથમાં મોજા પહેરીએ. પછી આ કયા મોજા છે?
આ પગના મોજા છે.
હા, આ પગમાં પહેરીએ આપણે. Very good. પછી કોઈ સ્વેટર પહેરે તો કોઈ જેકેટ પહેરે. જો કેટલું સરસ જેકેટ છે, સ્માઈલ કરે છે આ જેકેટ પર તો. એટલે કોઈ જેકેટ પહેરે, કોઈ સ્વેટર પહેરે. પછી આપણે કાનમાં ટોપી પહેરીએ, હાથના મોજા પહેરીએ, મફલર લગાવીએ તો શિયાળામાં તો આપણે કેટલા બધા પોશાકો પહેરીએ ઠંડીથી બચવા માટે. અને કેટલા લોકો તો ઘરે પેલું ગરમ ગરમ ડાકણું પણ કરે, જેનાથી આપણા હાથ પણ કેટલા સરસ સરસ ગરમ ગરમ થઈ જાય. તો આ થયો શિયાળો. શિયાળો, ઉનાળો. શિયાળા પછી શું આવે? ઉનાળો. ઉનાળામાં ખૂબ ગરમી લાગે તો તમે શું ચાલુ કરો ઘરે?
અમે ઘરે પંખો ચાલુ કરીએ, એસી ચાલુ કરીએ.
અરે વાહ! અને શિયાળા ઉનાળામાં તમે શું પહેરો? કોટનના કપડાં પહેરો, એકદમ હલકા હલકા. આપણને ખૂબ ગરમી લાગે તો ટીચરે પણ જો અત્યારે કોટનનો ડ્રેસ પહેર્યો છે હલકો હલકો, તો આપણે પણ કયા કપડાં પહેરીએ? કોટનના કપડાં પહેરીએ હલકા હલકા. નાના છોકરાઓ હોય તો પગ પે ગંજી પહેરે છે, ટૂંકા ટૂંકા ચડ્ડાઓ પહેરે છે, કેટલા સરસ સરસ છે જો. તો આપણને ઉનાળામાં ખૂબ ગરમી લાગે તો આપણે કેવા કપડાં પહેરીએ, કેવા પોશાક પહેરીએ? કોટનના, બરાબર ને? તો શિયાળો, ઉનાળો, પછી કઈ ઋતુ આવે? કઈ ઋતુ આવે ટીચર?
ચોમાસું. ચોમાસું.
ચોમાસું. તમે ચોમાસામાં બહાર જાઓ છો તો તમે શું લઈને જાઓ છો?
હા. છત્રી.
છત્રી. શું લઈને જાઓ છો ટીચર?
છત્રી.
તમે કેમ છત્રી લઈને જાઓ છો?
બહાર વરસાદ પડતો હોય.
હા, વરસાદથી બચવા માટે છત્રી તો લેવી જ પડે ને. હમ, વેરી ગુડ. ત્યારબાદ પછી તમે આવું કંઈક પહેરો છો? આ શું છે?
આ રેનકોટ છે.
હા, રેનકોટ છે. વાવ, જો એની સાથે તો ટોપી પણ છે. આ રેનકોટ આપણે પહેરી દઈએ તો આપણે વરસાદથી બચી જઈએ. બચી જઈએ ને? આપણે રેનકોટ પહેરીને બહાર નીકળીએ તો આપણને વરસાદ નડે? વરસાદ નહીં લાગે. તો આ શું છે ટીચર?
રેનકોટ.
રેનકોટ. વાવ, સરસ. તમારા બધા પાસે પણ રેનકોટ છે ને? તો તમે જ્યારે પણ વરસાદ પડતો હોય અને બહાર નીકળો તો છત્રી લેવાની કાં તો રેનકોટ પહેરવાનો. તમને ખૂબ મજા આવે ને? પછી બહુ વરસાદ પડે તો તમે કાગળમાંથી શું બનાવો છો ટીચર?
કાગળમાંથી હોડી બનાવીએ છે.
હા, હોડી બનાવીને તળાવો છો ને, તો ખૂબ જ મજા આવે. તો આપણા ઋતુ પ્રમાણેના પોશાકમાં આપણે શિયાળામાં કયા કયા પોશાકો પહેરીએ છીએ? સ્વેટર, પછી હા, very good, very good,
મફલર, ટોપી, jacket, હાથના મોજા અને પગના મોજા.
very good. ત્યારબાદ આપણે ઉનાળામાં કેવા પોશાક પહેરીએ છીએ?
કોટનના.
હલકા. કેવા?
કોટનના હલકા કપડાં પહેરીએ છે.
હા, જેનાથી આપણને ગરમી નહીં લાગે. અને તમે ચોમાસામાં શું લઈને બહાર નીકળો છો ટીચર?
છત્રી.
અને બીજું શું પહેરો છો?
રેનકોટ.
Very good. તો આ થયા આપણા ઋતુ પ્રમાણેના પોશાકો. હવે તમારે પણ ઘરે ધ્યાનથી આ વિડીયો જોવાનો છે, સમજવાનું છે અને પછી તમારે પણ એક નાનકડો વિડીયો છે ને તમારા મમ્મીની સાથે આ રીતે ચર્ચા વિચારણા કરીને તમારે એક નાનકડો વિડીયો ઉતારવાનો છે અને મને સેન્ડ કરવાનો છે. ગુડ બાય દીકરાઓ.